હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ, બીજાની ઈર્ષા નિંદા કરવાથી શું થાય?
હા બોલો. ઈર્ષા નિંદા કરવાથી શું થાય? બરાબર?
હા, એ મને સમજાવો ને.
હા, તો સાંભળજો. આપણે બીજાની ઈર્ષા નિંદા કરીએ અને ઈર્ષા નિંદા કરવાથી શું થાય, તો એનો અર્થ પહેલાં તો એ સાબિત થાય છે કે આપણે બીજાની બુરાઈ જોતા હોય છે, બરાબર?
બરોબર.
તો એનો અર્થ શું થાય છે કે આપણે સ્વયં ખરાબ છીએ એ સાબિત થયું ને?
હા,
જો આપણી અંદર ખરાબી જ ન હોય તો બીજે ક્યાંય ખરાબ દેખાવાનું જ નથી, બરાબર?
બરોબર.
જેવી રીતે એક દ્રષ્ટાંત, ધર્મરાજાએ ધર્મસભા ભરી, બરાબર?
બરોબર.
ધર્મસભામાં એક લાખ માણસો ભેગા થયા. એમાં ધર્મરાજાએ એક લાખ માણસોને કીધું કે આપણે અહીંયા યજ્ઞ કરવો છે, પરંતુ કોઈ સર્વપ્રથમ એક માણસ ઊભો થાવ. એટલે એક માણસ ઊભો થયો કે બોલો પ્રભુ, કે આટલા એક લાખ માણસો છે એમાં તું હોત આવી ગયો, તને છોડીને બાકીના જેટલા માણસો બેઠા છે એક લાખમાં એક ઓછો તને છોડીને, બરાબર? બાકીના જે માણસો છે એમાંથી એક સારામાં સારો સજ્જન સત્યવાદી માણસને તું ગોતતો આવ અને એને લેતો આય, એના હાથે આપણે આ યજ્ઞનો આરંભ કરીએ. એટલે પેલા ભાઈ ગયા, ફરતા ફરતા તમામ માણસોના મોઢા જોતો જોતો પોતાને છોડીને બાકી બધાયના ખાલી હાથે પાછો આવ્યો ધર્મરાજા પાસે. એટલે ધર્મરાજાએ કીધું કે કેમ ભાઈ તમે ખાલી હાથે આવ્યા? મેં તમને એક સારા માણસને ગોતી લાવવા માટે કહ્યું હતું, તમે તો ખાલી હાથે જ આવી ગયા. પેલા ભાઈએ કીધું, પ્રભુ તમે મને એક સારો માણસ ગોતવા માટે મોકલ્યો હતો, બરાબર? તો હવે આ એક લાખમાં એક ઓછો મને છોડીને એ બધાના હું મુખ જોતો જોતો પાછો આવ્યો. ખાલી હાથે એટલા માટે આવ્યો કે તમે મને એક સારો માણસ ગોતી લાવવા માટે કહ્યું, તો આની અંદર એક પણ સારો માણસ નથી પ્રભુ, બધા ખરાબ છે. જો તમે મને સારો માણસ ગોતી લાવવાનું કહ્યું, હું ખરાબ માણસ લઈને આવું તો તમે મને દંડિત કરો, એટલા માટે હું કોઈને લઈને ન આવ્યો અને ખાલી હાથે આવ્યો અને જેવું છે એવું તમને કહી દીધું. તો એ પ્રભુ પાસે તો સત્ય જ બોલ્યો કહેવાય ને કે ભાઈ કોઈ ખરાબ માણસ, મતલબ કોઈ સારો માણસ આની અંદર છે નહીં, બધા ખરાબ જ છે. હવે બીજાને ઊભો કર્યો કે ભાઈ તું બેસી જા અને બીજાને કે તું ઊભો થા. હવે એમ કરો, આપણે સારા માણસને હાથે યજ્ઞ નથી કરવો, ખરાબ માણસના હાથે કરવો છે. એટલે બીજા ભાઈને કહીએ તું જઈને ખરાબમાં ખરાબ માણસ ગોતતો હોય, કોઈ પણ ટૂંકમાં ખરાબ માણસને ગોતીને લઈ આવો. એટલે એ ભાઈ પણ જે પેલો બેઠો ત્યાંથી શરૂઆત કરી એને, જે સારા માણસને ગોતવા ગયો હતો ત્યાંથી શરૂઆત કરી, એના જ મોઢા સામું જોયું, જેને બધાય ખરાબ દેખાણા હતા એના મોઢા સામું જોઈને આગળ વધી ગયો. આગળ વધતો વધતો બધાના મોઢા જોતો જોતો એ પણ ખાલી હાથે પાછો આવ્યો. એટલે ધર્મરાજે કહ્યું કે ભાઈ કેમ તું પણ ખાલી હાથે આવ્યો? એટલે કે પ્રભુ તમે મને ખરાબ માણસ લઈ આવવાનું કીધું, અને જો હું કોઈ સારો માણસ લઈને આવું તો તમે મને પણ દંડિત કરો. હવે આમાં એક પણ માણસ ખરાબ મને દેખાયો નહીં, બધા સારા જ છે. તો પછી હું સારા માણસને કઈ રીતે લઈ આવું? તમે મને ખરાબ માણસ લેવા મોકલો. કોઈ વ્યક્તિ મને આમાં ખરાબ દેખાણો નહીં. હવે આનો સાર એ કાઢવાનો છે કે પહેલો માણસ સારા માણસને ગોતવા ગયો, એને કોઈ સારો મળ્યો નહીં. બીજો માણસ એ ખરાબ માણસને ગોતવા ગયો તો એને કોઈ ખરાબ ન મળ્યો. તો આનો અર્થ એ થાય છે કે જેવા જેના વિચારો હતા તે પ્રમાણે બંનેને દેખાણું. જૈસી દ્રષ્ટિ વૈસી સૃષ્ટિ. ચોરને બધા ચોર દેખાય, સાવકારને બધા સાવકાર દેખાય, દારૂ પીતા હોય એને બધા દારૂડિયા દેખાય, જુગાર રમતા એને બધા જુગારિયા દેખાય, અહંકારીને બધા અહંકારી દેખાય. તો કહેવાનો અર્થ એવો થાય છે કે જે વ્યક્તિ સ્વયં જેવો છે તેવું જ તેને જગત દેખાય છે. આ વિચારો ઉપર નિર્ભર રહે છે, બુદ્ધિ પર નિર્ભર રહે છે, આત્મશુદ્ધિ પર નિર્ભર રહે છે, સત્ય અને અસત્ય પર નિર્ભર રહે છે. જે કોઈ વ્યક્તિ સત્યના માર્ગે ચાલતો હોય છે તેને અસત્ય દેખાતું જ નથી, અને જે અસત્યના માર્ગે ચાલે છે એને ક્યાંય પણ સત્ય દેખાતું નથી. તમે જોજો, આજકાલ મોટા મોટા ઢોંગી પાખંડી ગુરુઓ બની બનીને બેઠા છે અને ચેલિયું ચેલા મૂંડવામાં જ પડ્યા છે. પાત્ર હોય તોય ભલે, કુપાત્ર હોય તોય ભલે, બસ પોતાનો વાળો વધારી ઘેટા બકરાના ટોળાને જેમ અંદર પૂરી અને પછી એને દૂધ દોવાનું કામ ચાલુ કરી દે. દૂધ દોવું એટલે એના પૈસા હડપવા, પોતે કેમ પૈસાવાળું થઈ જવું, આનું જ નામ છે ધર્મના નામે ધંધો. હવે એ શું કરશે એના એ ધંધામાં, ધર્મના નામે ધંધામાં એના ગ્રાહક વધારવા માટે બીજાનો જે ધંધો હોય છે ને એનો ધંધાને તોડશે, એની સામે કોમ્પિટિશન કરશે, હરીફાઈ કરશે કે ભાઈ મારો માલ સાચો છે, સામેવાળાનો ખોટો છે. તો ઓલો એમ કહેશે ના અમારો માલ સાચો છે. આ શું થયું? વાદ વિવાદ, એકાબીજા પ્રત્યે ઈર્ષા નિંદા. બરાબર? હવે ઈર્ષા નિંદા જ જે છે જેની પાસે, તમે ખુદ વિચાર કરો, ઈર્ષા નિંદામાં રહેનારો વ્યક્તિ ભક્તિ કરી શકે? ન કરી શકે. હે? તો કહે છે ને સંતો કે અન્ન સમાન નહીં ઔષધિ, નિંદા સમાન નહીં કોઈ પાપ. બરાબર? તો નિંદા જેવું કોઈ પાપ નથી, છતાં પણ નિંદા કરી રહ્યા છે. તો આપણે એને કહીએ ને કે ભાઈ આ નિંદા છે, આ નિંદા નથી, ધર્મનો અંચેડો ઓઢાડશે માથે કે આ નિંદા નથી, અમે સત્ય બતાવી રહ્યા છે. વિચારો, અહીંયા જ છલ કપટ ચાલુ કર્યું, અહીંયા જ ચાલાકી વાપરી, અહીંયા પ્લાયનવાદ જ્ઞાન વાપર્યું. ઈર્ષા નિંદા કરવા હોવા છતાં એવું કહે છે ધર્મનો અંચેડો ઓઢાડીને કે આ ઈર્ષા નિંદા નથી, અમે સત્ય બતાવી રહ્યા છે કે એ લોકો જે ચાલી રહ્યા છે એ રસ્તે એની મુક્તિ નહીં થાય અને અમે અમારા રસ્તે મુક્તિ થઈ જશે. તો એના રસ્તે જો મુક્તિ થઈ જાય એમ હોય તેને પૂછો આવું બોલનારને કે ખરેખર તમારી મુક્તિ થઈ ગઈ છે, થઈ જશે? તો કહેશે હા, અમે અમારી તો મુક્તિ થઈ જશે, આ બધા ચોરાસીમાં જવાના છે. તો તમારો કોઈ શિષ્ય એકાદો દેવ થઈ ગયો હોય, આત્મા નીકળી ગયો હોય, તેની ટપાલ કે ફોન બોન આવ્યો કે અમારી મુક્તિ થઈ ગઈ? અને જે બધા ચોરાસીમાં જવાના હતા એમાંથી એકાદ દેવ થઈ ગયો હોય તો એનો ફોન બોન આવ્યો કે અમે ચોરાસીમાં જઈ? બધી વાહિયાત વાતો છે, લોકોને ફસાવાના ધંધા છે. પછી ફસાવે કેવી રીતે? પોતાના વાડામાં શું કામે જોડી રાખે? એમાં માનો કે યુટ્યુબમાંથી સત્સંગ કરી રહ્યો છે, એમાં સિરીઝ વાઇઝ પોતાના ચેલા ચેલીઓના વખાણ કરે, સ્વયં પોતે પોતાના વખાણ કરતો જાય. દાખલા તરીકે માનો કે કોઈની કોમેન્ટ આવી અને એમાં લખ્યું હોય કે પ્રણામ ગુરુજી, તમારા ચરણોમાં વંદન. તો એ કોમેન્ટ પૂરી બોલશે, પ્રણામ ગુરુજી, નામ લઈને કે ફલાણા ભાઈ પ્રણામ ગુરુજી, તમારા ચરણોમાં વંદન. એટલે સ્વયં એ વાંચીને બોલશે. <laughs> એ તારી બીજું કોઈ નથી બોલી શકતા કે ભાઈ જય પરમાત્મા કે જય ભગવાન. તો એ કોમેન્ટ વાંચીને બોલશે સ્વયં. આ જગ્યાએ પોતે પોતાના વખાણ કરે છે, બરાબર? પછી હવે એ જે ઢોંગી પાખંડી ગુરુ હોય એ શું કરે? આ ચેલિયું ચેલા ગુરુજીના વખાણ કરતા હોય, વાહ ગુરુજી વાહ, વાહ ગુરુજી વાહ, એટલે આને હવા ભરાઈ ગઈ કે ઓહો મારા જેવો કોઈ નથી, અહંકાર ઘટતો જાય અંદર, બરાબર? હવે એ ગુરુ શું કરશે? ઢોંગી પાખંડી ચેલિયું ચેલા જે દાન આપે ને, પછી સિરીઝ વાઇઝ નામ બોલે, ફલાણા ભાઈ તરફથી આજે આટલું દાન આવ્યું આશ્રમની સેવામાં કે ઢીકણાની કે લોકડાની સેવામાં. એટલે એનું નામ બોલ્યું એટલે ઓલાને હવા ભરાઈ જાય, શિષ્યને ચેલાને, કે વાહ મારા ગુરુજી આજે મારું નામ બોલ્યા. એટલે એને ડબલ પાવર પંપ મારી દીધા એક બે, એટલે હવામાં આવી ગયો. પછી દીધા રાખે અને હવામાં આવેલો ફેરા રાખે એ પાવરમાં કે આપણું નામ બોલ્યા, એટલે એને ખોટો પાવર જ કરી ગયો. એટલે પાવરમાં પાવરમાં ફેરા રાખે અને ઓલો ઢોંગી પાખંડી ગુરુ એને લૂંટતો રહીએ. કારણ કે વખાણથી અસુર વશ થાય. તમે અસુરોના વખાણ કરો ને એટલે વશ થઈ જાય, તમારો થઈ જાય. એમ આ લોકો પાસે, ઢોંગી પાખંડી ગુરુઓ પાસે માસ્ટર પ્લાનિંગ છે કે ભોળા પરાણાને ફસાવવા માટે બાવન અક્ષરી ઝાડ પાથરી મુક્તિ મોક્ષના દાણા નાખી દો, મોટામાં મોટી લાલચ આપી દો મુક્તિ અને મોક્ષની. એને તમે પૂછો કે તમારી મુક્તિ મોક્ષ જો થવાની હોય ને થઈ ગયું હોય, આત્મ પરમાત્મને તમે જાણી લીધા હોય, તો આ જગતને તમે લૂંટવાનું કામ ન કરો. એના ચેલિયું ચેલાને પણ ખબર હોય કે અમારા ગુરુ હાવ ઢોંગી પાખંડી ખોટા છે, છતાં એને એ છોડી શકતા નથી. હવે આ ઈર્ષા નિંદામાંથી આગળ વાત વધે ને, પહેલાં વાદ વિવાદ શરૂ થાય બાવન અક્ષરેથી, બરાબર? વાદ વિવાદ શરૂ થાય બાવન અક્ષરમાંથી, એકાબીજાની દુશ્મની વધતી જાય. એક કહે મારું સાચું, બીજો કહે મારું સાચું, એક કહે મારો ગુરુ મોટો, બીજો કહે મારો ગુરુ મોટો. આમાં ચેલિયું ચેલાય બાંધતા હોય, એ ઝઘડો કરતા હોય, અલગ અલગ ગુરુ એના હોય ને એ લોકો ઝઘડા કરતા હોય અને ગુરુ ગુરુ ઝઘડા કરતા હોય.
પછી ગાળા ગાળ હોત આવી જાય, એ યુટ્યુબ ઉપર ન મૂકે તો ઉઘાડો પડી જાય, અપશબ્દો હોત બોલવા માંડે, પછી એકાબીજાને મારી નાખવાની ધાક ધમકી સુધી પણ આવી જાય. શું કામે? સ્વયં અસુર છે, સ્વયં ઈર્ષા નિંદાવાળો છે, સ્વયંની અંદર અનેક પ્રકારની ભૂલો અને ખામીઓ છે, અનેક પ્રકારની બુરાઈ છે, એટલે એને આખું જગત ખરાબ લાગે છે. જેવી રીતે હું ઘણીવાર એક વાત કરું છું કે એક અંગૂઠા જેવડો રાક્ષસ હતો અને મરવા પડ્યો હતો. હવે આપણે જેમ રોટલી અને શાક ખાતા હોય છે તેમ અંગૂઠા જેવડા રાક્ષસનો ખોરાક શબ્દ, બાવન અક્ષરી શબ્દ. આપણે બાવન અક્ષરી શબ્દ બોલીએ એટલે રાક્ષસનો ખોરાક. હવે મેં એક ભાઈ નીકળ્યા ત્યાંથી તો અવાજ માર્યો કે ભાઈ, પેલા ભાઈને ઝીણો ઝીણો અવાજ આવ્યો કે આ કોણ બોલે છે? એટલે કે ભાઈ નીચે જો, નીચે. એટલે એને નીચે જોયું તો એક રાક્ષસ, અંગૂઠા જેવડો, નાની નાની શિંગડીઓ, રાક્ષસ જેવું મોઢું, દ્રષ્ટાંત છે. એટલે પેલા ભાઈ જે નીકળ્યા એ રાક્ષસને બોલ્યા કે ભાઈ કોણ છો તમે? આટલું બોલ્યા ને તે રાક્ષસ બાવન અક્ષરી ખોરાક ખાઈ ગયો. તો અંગૂઠા જેવડામાંથી એ કાંડા જેવડો થઈ ગયો. ફરી વાત કરી એટલે ફરી જેમ જેમ ઓલા ભાઈ રાક્ષસ સાથે વાત કરતા જાય તેમ તેમ રાક્ષસ મોટો ને મોટો થતો જાય. તો જેમ જેમ વાત કરે બધી બાવન અક્ષરી કથણી બકણી થઈ. બાવન અક્ષરનો ખોરાક, તો બાવન અક્ષર એ જ રાક્ષસ છે. જો વાપરતા આવડે બાવન અક્ષર તો એ સૂર છે, અને જો ન વાપરતા આવડે તો એ અસુર છે. બરાબર? હવે આવી રીતના એ રાક્ષસ ખોરાક ખાતો ગયો, ભાઈ જેમ બોલતા ગયા એમ એવડો મોટો રાક્ષસ થઈ ગયો એ કે પછી પેલા ભાઈને જ ખાઈ ગયો એ. એવી જ રીતના બાવન અક્ષરી શબ્દો જે છે, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, આ બધું બાવન અક્ષરી રાક્ષસ છે. જેમ જેમ વાદ વિવાદ વધતો જાય તેમ તેમ પછી મિત્રો ઘણી જગ્યાએ નહીં થવાનું હોત થઈ ગયું છે. બરાબર? તો કોઈ સાથે વાદ વિવાદ કરવો જ શું કામ જોઈએ? હું ઘણી વાર બોલું છું, તર્ક વિતર્ક કરવો જ શું કામ જોઈએ?
હે? અરે અત્યારે તો રામ, કૃષ્ણ, દેવી દેવતા બધાયને ઉડાડે છે. રામ તો કે એની મુક્તિ નથી થઈ, કૃષ્ણ તો કે એની પાસે જ્ઞાન નહોતું, એનાથી મોટું ઊંચું જ્ઞાન મારી પાસે છે. દેવી દેવતા તો કે એની મુક્તિ નથી થઈ, ફલાણા સંત તો કે એને શું ખબર પડે, એનાથી વધારે મને ખબર પડે છે. ઢીકણા સંત તો કે એનાથી મને વધારે ખબર પડે છે. આવા અહંકારી ઢોંગી પાખંડી ગુરુઓ અનેક હાલી નીકળ્યા છે આ યુગમાં. આનાથી બચજો મિત્રો. અને ચમચા મારફતે ગામડે ગામડે પુસ્તકો હોત વેચી રહ્યા છે અને ફસાવી રહ્યા છે, કારણ કે એ સ્વયં ખોટા છે. સત્યને ક્યાંય જવું પડતું નથી. હું ઘણીવાર કહું છું કે દીવો સળગે એટલે પતંગિયા આપ મેળે આવે, દીવો કે પતંગિયાને ગોતવા જતો નથી. તરસ્યો કૂવા પાસે આવે, કૂવો તરસ્યા પાસે ન જાય. આ ઘણીવાર હું દાખલા પણ આપું છું, બરાબર? તો હવે આ ઈર્ષા નિંદા જે છે, આપણે એને કહી કે ગુરુજી આ તમે ઈર્ષા નિંદા નથી, તો કે ના, આને ઈર્ષા ન કહેવાય, તો આપણે સત્ય બતાવીએ છીએ એને. તો ગુરુજી તમને સત્યની ખબર છે? તો કે આ તો સત્ય એક કે અનેક? કે સત્ય એક, તો તમને આ તો બધા નોખા નોખા કેમ દેખાય છે? કે ઓલાને ખબર નથી ને મને ખબર છે. તમને દ્વૈત ભાવ તો છે, અદ્વૈત ભાવ તો છે જ નહીં, તમને ડબલ દેખાઈ રહ્યા. જો તમે સત્યને જાણી ચૂક્યા હોય, આત્મ પરમાત્મ શબ્દનો તમને અનુભવ થયો હોય, તો તમારી તો સમાન દ્રષ્ટિ ન હોય. શું કામ તમે ઈર્ષા નિદાન આ બધું હે કર્યા કરો છો? ન્યાય પકડાઈ જાય, કારણ કે સત્યની પ્રાપ્તિ જેને થઈ જાય સત્યની સમાન દ્રષ્ટિ હોય છે. સત્ય પાસે નાના મોટું નથી, સત્ય પાસે વાદ વિવાદ નથી, સત્ય પાસે ઈર્ષા નિંદા નથી, સત્ય પાસે કોઈ પ્રકારની ચાલાકી નથી. બરાબર? એક વાણી હું ઘણીવાર બોલું છું સવાદાસ બાપુની કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. તો જેને પરમપિતા પરમાત્માનું નામ મળી ગયું એને તો વાદ વિવાદ મટી જાય, ખતમ થઈ જાય. તો જ્યાં વાદ વિવાદ છે એને નામ નથી મળ્યું એ સાબિત થાય ને. જ્યાં વાદ વિવાદ છે, ઈર્ષા નિંદા છે, ટીકા ટિપ્પણી છે, એને નામ મળ્યું જ નથી, એ ફાઇનલ વાત છે. જેને નામ મળી ગયું ત્યાં ઈર્ષા નિંદા વાદ વિવાદ છે જ નહીં. બરાબર? તો જ્યાં ઈર્ષા નિંદા છે, ટીકા ટિપ્પણી છે, વાદ વિવાદ છે, ત્યાં સમજી લેજો ભક્તિનો માર્ગ છે જ નહીં. એ તો નાના મોટા કરવાની વાત છે. એક કહે અમારો વાળો બીજો મોટો, બીજો કહે અમારો વાળો મોટો, એક કહે અમારી પાસે મુક્તિ છે, બીજો કહે અમારો પાસે મુક્તિ છે. અરે ભાઈ, આ શું પરમાત્મા એના મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને મોકલી દીધા છે? આશીર્વાદોના મુક્તિ મોક્ષના બધું જનરલ ધંધો છે, એક્સ વાય ઝેડ ધંધો.
ધંધા સિવાય બીજું કાંઈ નથી. અને જોજો પૈસા હડપતા હશે, સો ને બસો ને પાંચસો ને હજાર ને બે હજાર ને, હે જેમ કે એક ઢોંગી પાખંડી ગુરુ આવવાનો હોય, પછી આગળથી સેટિંગ કરી લે ચેલી ચલાવવાના કે માણસો ભેગા કરી રાખજો, હું આવું છું. એટલે માણસો ભેગા કરી રાખે, કારણ કે ચેલિયું ચેલા જે ચમચા હોય એ બધા જાહેરાત કરવા નીકળ્યા હોય, એમાં ભોળા પારોડા ફસાઈ ગયા, બધાને ભેગા કરી લે. પછી ઢોંગી પાખંડી ગુરુ આવે, કથણી બકણી કરી, પછી પચાસ હજાર લઈને થેલામાં નાખીને ગયો, અડધી કલાક કથણી બકણી કરીને. તો આ કથણી બકણી કેટલું વેચાય જોવો ખરા, કથણી બકણી વેચાઈ રહ્યું છે. વિચારો તો જ્ઞાન શું કોઈ લેવા દેવાની વસ્તુ છે? જ્ઞાન શું કોઈ વેચવાની વસ્તુ છે? સંતોની વાણીઓ શું વેચવાની વસ્તુ છે? તો સંતોની વાણી જે વેચે છે એ વેપારી છે, અને સંતોની વાણીને જે વેચાતી લે છે એ ગ્રાહક છે. આ બે ચક્ષુ પ્રજ્ઞા છે, બે આંધ્રા છે. આ બંધે છે બંધા મિલા કોણ કિસે છોડાય, બેમાંથી એક ન છોડે. એક દાખલો બીજો આપું છું કે દાસી જીવણ સાહેબને ભીમ સાહેબ મળ્યા હતા, વચ્ચે એક રૂપિયો નહોતો, કોઈ પ્રકારની ક્રિયાકાંડ પણ નહોતી. સીધો ઉપદેશ આપી દીધો દાસી જીવણ બાપુને. દાસી જીવણ બાપુએ ઘોઘાવદરવાળાએ ડંકા મારી દીધા મિત્રો. હે બાકી હું ઘણીવાર એ કહું છું કે હોય શિષ્યને સાચ, હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા, હોય ગુરુને શિષ્ય ખોટા ત્યાં માયા પ્રકાશે. બરાબર? તો સમજાઈ ગયું બધું?
હા, સમજાઈ ગયું.
રેડી. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ. જય.